અત્યારે મને ખોટાથી નફરત છે.
છાપું બોલે.
ઝઘડો નહીં થાય પણ અત્યારે થાય, હવે થાય નહીં.
એમ નહીં, મારી વાત આથી
ચોખવટ કરો. કાલ તારા સાક્ષીમાં છે, તમે મને કઈએ કીધું તું કે તને હોનાની વસ્તુ લઈ દઉં, મારે બ્રેસલેટ કરાવવું, શ્રાવણ મહિનો આવે છે, છાપું ગયું તેલ લેવા.
છાપું બોલે હે,
છાપું નહીં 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 નહીં, મને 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 ને ઈ બોલે કે સાંભળે.
બોલે હે, એ છાપું કોઈ દી બોલે?
હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણા બ્લોગની શરૂઆત કરીએ. ટાઈમ થયો છે પોણા સાત ને પાંચનો. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો સાહેબ જાય છે કબૂતરને ચણ નાખવા. ધારાબેન ઉઠી ગયા. ધારાબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને આ બાજુ મેં મૂકી છે મસ્ત મસાલાવાળી ચા. તો હાલો સવારની પહેલી ચા પીવા આવી જાઓ ગરમા ગરમ. તો ચા બને ને એટલી વારમાં ધારાબેનને નવડાવી અને તૈયાર કરી દઉં, કેમ કે ધારાબેનને જવાનું છે સ્કૂલે. કે બેન, હે જવાનું કે રજા? પછી કરીએ ઘરના કામ. તો હાલો ધારાબેન ફટાફટ થઈ જાવ ઊભા. તો હાલો ધારા નવડાવીને તૈયાર કરી દઉં, ચા નાસ્તો કરાવી દઉં, પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વીડિયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને. ટાઈમ થયો છે સાત ને પચીસનો અને ધારાબેન થઈ ગયા છે તૈયાર. ધારાબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો ધારા અને સાહેબ બે જાય છે સ્કૂલે અને આપણે ફટાફટ હવે લઈ લઈએ ઘરના વાસી કામ. તો મળીએ થોડીક વાર રહીને. નથી આવતો સાહેબ વરસાદ? સારું હાલો, તો હવે હું છે ને ફટાફટ ઘરના વાસી કામ કરી લઉં ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ફ્રેન્ડ ટાઈમ થયો છે આઠ ને પચીસનો. ઘરના બધા કામ થઈ ગયા છે અને સાહેબ તો એને આરામથી બેઠા. સાહેબ આપણે કાલ કંઈક વાત થઈ હતી
શું વાત છે?
બપોરે ખાઈ પીને છ વાગ્યા આવી જાય છ વાગે.
ચાલ ને હજી યાદ છે તને?
ઈ ન ભૂલાય, મને તો સપનામાં જલેબી જ દેખાતી હતી.
હાલો લઈ જાઓ,
બરાબર ને? ખાવાનું મન થયું હોય ને એ વસ્તુ ન ભૂલાય.
હાલો લઈ જાઓ.
છ વાગ્યાની વાત હતી તોય તમને બે કલાક આપી, સાડા આઠ થવા આવ્યા.
આજ તો આજ તો નહીં હાલે.
આજ નહીં.
આજ તો એ ઓલો એમ કે ને બે કિલો બે કિલો બનાવી દે,
હમ પછી કાહે કોણ તમે?
તારે ખાવી એટલે ખાજે, પાડોશમાં વેચશું આપણે.
પછી બાકી મેં પાડોશમાં વેચી દેવું કા? અમે ધારા આવી ત્યારે જલેબી નહોતી વેચી ને એ ખુશીમાં વેચી દેજો.
હાલો, જય શ્રી કૃષ્ણ.
સારું હાલો, હવે જોઈએ સાહેબ જલેબી આ લઈને આવે કે નહીં. કાલ તો નહોતી મળી, કેમ કે કાલ તો આખું ગામ રેખડા હતા ક્યાંય, એટલે ક્યાંય જલેબી નહોતી મળી કા સાહેબ?
હમ
હવે આજ જોવાનું રહ્યું મળે કે નહીં. તો હાલો હું અહીં જો તમારી જગ્યાએ જ બેહું રાહ જોઈ, જલેબી આવશે તો ખાય.
હા, અહીંથી અહીંથી ઊભી ન થતી, ઊભી થાય ને તો ચા મૂકીને બે જાય હો.
હા હા વાંધો નહીં, તમારે ચા વગર નહીં હાલે. સારું હાલો જોઈએ સાહેબ લઈને આવે છે જલેબી, પછી તમે બધા આવી જાઓ ચા નાસ્તો કરવા. હાલો સાહેબ આવી ગયા છે જલેબી લઈને. ચક્કીબેન આવ્યા છે, ચક્કીબેન મળી.
એટલે તો ત્રણ ચાર
મેં ખાલી જલેબીનું કીધું તું, ગાંઠિયાનું નહીં.
એટલે તો ત્રણ ચાર હોરન માર્યા.
હા
ત્યાં એટલા લગી ધક્કો ખાધો તો કંઈક બિચારાને બોણી વેપાર કરાવે ને ચોમાસામાં.
હા, એટલે ગાંઠિયા લીધા એમ ને.
હમ
તમે કીધું તું ને કે અહીંથી ઉઠતી ને, એટલે ઉઠીને આઈને જ બેઠી હતી જો, એટલે ચા નથી બનાવ્યો.
કાંઈ ચાલો,
હાલે ને, તમે ના પાડી હતી. આ તો પણ મેં કીધું હવે જલેબી ખાવાનો હરખ એવો હતો ને એટલે મારે અહીંથી ઉઠીને આવવું પડ્યું.
એટલે અહીંયા હું મૂકીને ગયો તો નહીં ચા, હું ભૂલી ગયો.
હા ચા મૂકીને ગયા હતા.
હા
હાલો જલ્દી જલ્દી તમે ખોલો, પેલા પેકેટ ખોલો જલ્દી, તલો બેવી જાય ને સાહેબ.
હાલ હાલો, પેલા તું જલેબીનું ભૂસું ખાઈ લે,
હા જલેબીનું ગુસરું ખાઈ લો. ચા ચા ચા, મારે તો ચા પીવી નથી હો સાહેબ. સાંભળ્યું
તારે જેમ કરવું હોય એમ પીવો ન પીવો.
ભગવાન આલી.
આ વણેલા ગાંઠિયા ખાવા
હા ગાંઠિયા નહીં, મને જલેબી ખાવી તો ગાંઠિયા આપે મને.
ગોતું ગોતું.
વણેલા ને ફાફડા ને પાટા ને એમ ગોતવું. જો ચટણી એટલી ન લઈ આવાય સાહેબ, આપણે એટલી બધી ચટણી ન ખાઈએ. તો હાલો બધા ગરમા ગરમ ગાંઠિયા જલેબીનો નાસ્તો કરવા. મારે તો જલેબી જ ખાવી છો. હે ભગવાન, હા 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 ગરમ છે રાધેશ્યામ.
રાધેશ્યામ હાજરી ઉતારી મારા હાથે.
કેટલું મન શાંતિ સાહેબ તમને કહી ન શકું ખરેખર. આ વસ્તુ ખાવા હાટું કાલ નહીં તલપાપડ થતી હતી.
રાજી હાલો, હવે મહિલા થોડીક વાર રહીને
હમ હાલો તમે બધા જલેબી ખાવા, કેમ કે કાલનું મન હતું. પેલા હું મનને સંતોષ કરી લઉં, મનને મનાવી લઉં.
પછી તમને બોલાવીએ. હા,
બસ હવે ને ખાવી એક જ ખાવી.
અઢીસો કહેતી હતી ને, અઢીસો તો અઢીસો ખાઈ જાય,
ઈચ્છા અને ખાવાનું મન હોય ને ત્યારે એટલી ખવાય. હવે આ ચોવીસ કલાક વહી જાય પછી આ વસ્તુ મળે તો અઢીસો હું બે ઘૂસરાય ન ખવાય, એક ખવડાવી દેવો પડે.
અઢાર કલાક જ ગઈ હો.
મારે એક્સ્ટ્રા બે ત્રણ કલાકનો ટેક્સ લગાડવો હોય તો.
આ તો એ વાત બરોબર આપણા.
આ છે ને ભારત છે, ભારતમાં બે ત્રણ કલાક આગે પછી હાલે.
હા હાલો, મહિલા થોડીક વાર રહીને.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે નવ વાગ્યાનો ને ચા નાસ્તો થઈ ગયો છે.
ચા નાસ્તો થઈ ગયો છે. અંજુ બેસી ગઈ છે હિંડોરે.
જલેબીમાં તાકાત એટલી બધી આવી ગઈ, મારી પર રાયડું પાડે છે.
કઈ રાઈડ નથી પડતી, જેનો જેવો અવાજ હોય એવું બોલે. તમારો અવાજ ધીમો હોય એમાં હું શું કરું? હું તો હજી ધીમે બોલું, જોરથી બોલું તો તો શું થાય?
હવે
મારે માઇકની જરૂર ન પડે.
હવે કઈ વાંધો નથી ને?
નહીં હો, હવે હારા મારું જો અત્યારમાં મસ્ત ગરમા ગરમ બે જલેબી ઘૂસરા ખાઈ લીધા હોય પછી કઈ થાય આમ જોયું તો ખરી મોટું થઈ ગયું લાડવા જેવડું.
મને કે ખાધોકરા ખાધોકરા પર ખાધો
એ સાહેબ, મને કંઈક જ આવી વસ્તુ ખાવાનું મન થાય હો, નહીતર હરરોજ તમારી જ ડિમાન્ડ હોય.
કંઈક નહીં રેવા દે ને. તને કંઈક મીઠી વસ્તુ ખાવાની થાય તો ઓલા ગોળમાં ઘી ચોપડીને ખાંડ નાખીને પકોડા ખાતી હોય નાના છોકરાની જોડે.
ઈ તો મને ગળીડી વસ્તુ ખાવાની તો પહેલેથી આદત છે કે મને એક ટાઈમ ગળીડી વસ્તુ જોઈએ જ ગમે ઈ. પણ આવી રીતના તીવ્ર ઈચ્છા ક્યારેક જ થાય કે ભાઈ મને આ ખાવાનું મન થયું. અને મેં ગળીડી વસ્તુ તો ઘણી બધી આવે, પણ મને ખાસ જલેબી જ ખાવાનું મન થયું હતું. હું ખબર કેમ હવે આ મારે ઉધરસ જવાની છે ને એટલે આ ઉધરસના હિસાબે, કેમ કે આઠ દસ દિવસથી હું કંટાળી ગઈ. કેમ કે ઉપડે ને ત્યારે એવી ઉપડે ને એની વાત જવા દો, હાવ ગળું ભરવા માંડે. બે બોટલ પૂરી કરી મેં કાલે તમને કીધું એમ, દવા એટલી પીવું છું એટલે દવાથી હવે હું કંટાળી ગઈ. એટલે મેં નક્કી કર્યું કે આનો તોડ કાઢીએ, એની વિરોધી વસ્તુ ખાઈએ. કેમ કે આથાવાળી હોય જલેબી, ચાસણીમાં રસબોર હોય, એમાંય જો અત્યારે હું ભૂલી ગઈ દૂધને જલેબી ખાધા હોય ને, હા કઈ નહીં, નેક્સ્ટ ટાઈમ.
હજી પાછો લઈ દઉં
નહીં નહીં હવે ને ખાલી એ પડી ધારા હાટું રાખી. મેં ખરેખર બે જ ઘૂસરા ખાધા, વધારે નથી ખાધી. કેમ કે આપ તો અંદરથી એક ઈચ્છા થઈ હોય ને, ખાવાનું મન થયું હોય ને એટલે ખાઈ લઈને એટલે સંતોષ કે હાઈસ આપણે ખાધું, નહીંતર બીજું કંઈ ન હોય.
નથી ઓલા જોક્સમાં નથી કહેતા, જલેબી બનાવતા ન આવડી, વાંકા ચૂકી જ બનાવે અત્યાર લગી નહીં.
હમ હમ સારું હાલો, આજ તો વાતાવરણ કંઈક સારું છે, હવે જોઈએ સુરત દાદાના દર્શન થાય તો સારું. મારે ઝારા કચરાય કરવા છે, પણ હવે વાતાવરણને ધ્યાને રાખીને આળસ કરી જાઉં છું. બે દિવસ વરસાદ ન થાય ને તો શ્રાવણ મહિનો આવે ને એ પહેલાં હિંમત કરીને ઝારા કચરા કરી નાખું કા, એના વગર નહીં હાલે.
હાલો, આપણે ટાઈમ થઈ ગયો હે, ધીમે ધીમે તૈયારી કરી.
તો આ દસ વાગે જવાનું છે, ધીમે ધીમે નહીં.
સાડા નવે જાઉં છું હમણાં.
હમ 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 બધાને ખબર તમે કેટલા વાગે જાવ.
આજ સાડા નવ વાગે વહી જાઉં.
હા સારું હાલો, તો મળ્યા થોડીક વાર રહીને, કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, સાહેબ ઘણા દિવસે આજે છે ને છાપું લઈને બેઠા છે અને એકલા એકલા એવા દાંત કાઢે છે ને. હું સાહેબ દાંત કાઢો છો? તમને કહું પણ વાંચો તો મને તો સંભળાવો, હું છે છાપામાં, હું ન્યૂઝ આવ્યા?
છાપું વાંચું.
રોજ તો હું વાંચતી હોય, આજ તમારા મોઢે સાંભળવું. હાલો.
એક મોટી દુર્ઘટના થતી બચી.
હા,
પતિ પત્ની વચારે લડાઈ ઝઘડાઈ થઈ ગઈ હતી. ચોવીસ કલાક લગી લડાઈ આવેલી. કે બાબતમાં પૂછતો ખરી?
એ મારે પૂછવાનું હોય, છાપું તમે વાંચો તો તમારે કહેવાનું હોય ને.
આપણે મને પૂછતો હું તને કહું ને તો પછી પછી ગોઠવવાનું.
હા, કઈ બાબતમાં?
જલેબી, પત્નીને જલેબી ખાવી હતી.
અરે ફરે ને કાલની જલેબી જ વચ્ચે આવે.
પતિ સમજદાર હતો, મોટી દુર્ઘટના થતી બચી. પતિએ ડાયરેક્ટ ડાયરેક્ટ હે ને સવારના ઉઠતા હોય એક જ કામ કર્યું, જલેબી ગોતી આવ્યો.
પતિએ ઉઠતા હોય ડાયરેક્ટ જલેબી લેવાનું કામ નથી કર્યું, પેલા ઉઠતા હોય બ્રશ કરી નાઈને ચા પીવાનું કામ કર્યું.
એટલા એટલા જણા સપોર્ટમાં છે મારા.
હા, આ બધા તમારે હગાઈ છે. હા, અને આ દિવ્ય ભાસ્કર વાળા તો ખાસ હગાઈ છે. ઓનલાઈન કેમેરો ગોઠવો હોય છે ને, સીધું લાઈવ પ્રસારણ ત્યાં પહોંચી ગયું અને સીધું છાપામાં છપાઈને આવી ગયું.
ડાયરેક્ટ ડાયરેક્ટ ડાયરેક્ટ
વારે વા મારા ઘરવાળાની લાગવગ તો તમે જો ક્યાં લગી છેડા એના અડે કે અહીંથી દિવ્ય ભાસ્કરની ઓફિસ સુધી કોન્ટેક્ટ છે કે જે ઘટના દુર્ઘટના બને ને સીધી છાપામાં આવી જાય. બોલો ખરેખર હો તમે
મહાન છો.
મારી પાસે શબ્દ નથી સાહેબ તમને કહેવાના, તમને હું કહું. બોલો બોલો.
નથી હવે બીજા સમાચાર નથી સંભળાવવા, પાછી પાછું લડાઈ ઝઘડા થઈ જાય.
ના ના સાંભળો તો બપોરે પાછું જમવાનું નહીં મળે તો દિવ્ય ભાસ્કર વાળા કે વિપક્ષ વાળા જમવાનું નહીં દે. હે
પતિએ સોનાની વસ્તુની ઓફર કરી, નહીં ખાવી તો જલેબી જ ખાવી છે, બાકી કોઈ વસ્તુ નહીં.
પતિ છે મોટા ફેકુચન, કાલે કોઈ પણ સોનાની ઓફર કરવામાં નહોતી આવી.
પણ છાપામાં છાપી લીધું તો શું કરવું?
સોનું ખવાય નહીં, જલેબી ખવાય.
નહીં નહીં, પહેરાય લેડીઝને લેડીઝને કાંઈ પણ થયું હોય ને, તાવ આવ્યો હોય કે ગમે થયું હોય, એને હોની દુકાન લઈ જાવ એટલે તાવ ઉતરી જાય.
પહેરાય.
કા કાપડ
મેં તો ક્યાંય નથી જોયું, તમારી દુકાન એવા જ આવે કે રોજે?
કા કાપડવાળાને લઈ જાઓ, બે ત્રણ સાડી કે શેષ લઈ દો એટલે તાવ ઉતરી ગયો. દવાખાને લઈ જવાની જરૂર જ નથી.
તો તો મને હું કામ દવાખાને લઈ જાઉં દવા પીવડાવો? આપણે ઘરની દુકાન ચાલો.
મેં તો તને જલેબી લઈ દીધી ને.
નહીં એમ નહીં, મને આવવા લઈ ગયો. મારે હવે હોના નાર કરાવો. હાલો જોયું ને, બીજાને કેવું હોય તો સારું લાગે. મારો વારો એવો હતો કે મેં તને જલેબી લીધી ને તો કેવું?
મેં તો તને કાલે કીધું હતું ને કે હોનાનો એકાદી વસ્તુ તને બુટી બુટી લઈ દઉં, તને પાલી લઈ દઉં, વીંટી લઈ દઉં.
શું કીધું તું?
ખાવી તો જલેબી જ ખાવું, બાકી ખાહે માથા
આ બધું આમાં રેકોર્ડ થયું હો, સાચું જ બોલજો. એક કઈ શબ્દ જો ખોટો હોય છે ને સાહેબ, જવાબ દો મારે હમે.
હું ખોટું કોઈ દી બોલવું નહીં. આ છાપું ખોટું બોલે, હું ખોટું બોલવું?
હા, એ છાપાને મારે લેવા દેવા નથી. તમે મારા હમ જોઈને મારા હમ ખાઈને કહો કે તમે મને કાલે હોનાની ઓફર કરી હતી.
એમ નહીં, આ છાપું ખોટું બોલે,
તમે મને કાલે હોનાની ઓફર કરી હતી એ કયો મને જલ્દી. હાલો, અત્યારમાં તમે ખોટાની શરૂઆત કરી.
આ
મને ખોટાથી નફરત છે.
છાપું બોલે
ઝઘડો નહીં થાય પણ અત્યારે થાય, હવે થાય નહીં.
એમ નહીં, મારી વાત હાથી
ચોખવટ કરો. કાલ તારા સાક્ષીમાં છે, તમે મને કઈએ કીધું હતું કે તને હોનાની વસ્તુ લઈ દઉં, મારે બ્રેસલેટ કરાવવું, શ્રાવણ મહિનો આવે છે, છાપું ગયું તેલ લેવા.
છાપું બોલે હે,
છાપું નહીં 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 નહીં, મને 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 ને ઈ બોલે કે સાંભળે જી હોય.
બોલે હે, એ છાપું કોઈ દી બોલે?
તમે વાત કરો આમાં. અરે ઓફર આપી ને મેં ઓફર સ્વીકારી.
છાપું બોલે?
હું તમને કાલ કિલો જલેબી ખવડાવી હતી.
હવે હું હવે હવે તો જલેબી ખવાઈ ગઈ.
નહીં નહીં, તમે કીધું હતું ને તારા આવે ને એટલે બપોરે ચોખવટ કરું. મને હવે હોનાનું બ્રેસલેટ જોઈએ.
હરખેથી રહેવાનું.
લાખ રૂપિયાનો હોનાનો ભાવ હોય કે બે લાખ હોય, હવે કઈ નથી જાણતી. હવે મારે છે ને બે દીની અંદર
હું ને ધારા પિક્ચર છેલ્લે છેલ્લે જોતા હતા તોય સંભળાવતી હતી.
મારે પિક્ચર આવી ગયું ઘેરે, વાત ફેરવવામાં કાપોમાં મારે જોઈએ હોનાનું બ્રેસલેટ બસ.
કેવું હોય,
નહીતર આપણે આજ છે અબોલા આપણી કીટી. હું રિહાઈ હું રિહાઈ હાલ્યું.
કેવું હોય, કેવું હોય રિહાણી.
આમ તો મોઢું કર આમ. હા હા બસ, હવે ઓરિજિનલ રિહાણી હો. સોનાની જલેબી લઈ દઈશ તને.
મારે નથી ખાવી હોના જલેબી, મારે બ્રેસલેટ જોઈએ. તમે કીધું હતું ને ઓફર કરી હતી, હવે ઓફર સ્વીકારો ને આમાં રેકોર્ડ છે. હું આમાંથી કંઈ કાઢી નહીં, કંઈ કાપી નહીં, બધું એમને રાખી બધા એને શેર કરી. આવું મને જોઈએ લે.
અલા
મારી પાસે વીટી છે, બધું છે, મારે હવે બ્રેસલેટ.
ખરેખર અંજુ જે મસ્તી કરતી હોય ને સંતાઈને રિયલ લાગે, પણ અંજુ જેટલું માણસ કોઈ ન થાય.
ના, હું કઈ મસ્તી નથી કરતી, હું રિયલ જ છું સાહેબ. મસ્તી કરે નહીં, મને હવે જોઈએ એટલે જોઈએ જ, બસ બસ.
જા જા જા,
જેમ કાલ મારે જલેબી ખાવી હતી ને, મારે અત્યારે હવે જોઈએ બસ. હવે તમે કીધું ને, હવે દર વખતે હું let go કરી દઉં, દર વખતે જાતું કરી દઉં, કાંઈ વાંધો નહીં ભાઈ, હવે નથી જોતું નથી જોતું. પણ હવે હવે તમે ખોટું બોલ્યા એટલે હવે ખોટી વાત હવે તમારે સાચી સાબિત કરવાની છે બસ. હું તમને છે ને ટાઈમ આપું સોમવાર લગીનો, આજે બુધવાર, આ ગુરુવાર છે, નહીં સોમવાર લગી નહીં, ત્યાં લગી બોલી, પણ આપણે આમ એવું સરખું આમ રોજ બોલતા હોય એમ નહીં બોલવાનું.
ત્યાં લગી તો બોલ મારા.
હું તારાને જે કંઈ કેવું હોય છે ને કે આપણા બેન કીધી.
જય માતાજી.
જય માતાજી. જો ખોટી ખોટી ઓફરો આપો એટલે તમારી ઓફરોમાં તમારી વાતમાં હાથ પગ કઈ ન હોય, એમ હા હાથ પગ વગરની વાતો હોય બધી હવામાં.
પણ છાપું મેં મેં તને મેં તને નહોતું કીધું, છાપું બોલતું હતું એમ કીધું તું. તું હરખું સાંભળ.
હમ છાપામાંથી જોઈને તમે બોલતા હતા, છાપું તો કોઈ દી બોલે જ નહીં.
પણ છાપું બોલતું તું ને હું સાંભળતો હતો ને હું તને કહેતો હતો પછી.
હમ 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 મારે કઈ નથી બસ. ફ્રેન્ડ, ટાઈમ થયો છે અગિયાર ને દસનો અને બપોરની રસોઈની તૈયારી કરીએ. ચણાની દાળ પલાળી છે ને ચોખા પલાળ્યા છે, તો દૂધી દાળનું શાક, ભાત ને રોટલી બનાવી છે. અને સંભારામાં જવું હું છે, કેમ કે કાલે લઈ આવ્યા હતા સાહેબ શાકભાજી અને કૂપન મૂકી આવી છું હું વારામાં, તો કલાક રહીને જવાનું છે. અને અત્યારે વરસાદ એ ચાલુ છે, જો વરસાદ રહી જાય તો સારું, તો કૂપનનો માલ લઈ આવું, કેમ કે આજ પચીસ તારીખ થઈ ગઈ, આખર તારીખ છે, હવે પાંચ છ દી જ રહ્યા, તો કૂપનનો માલ લઈ આવું. તો હાલો કૂપનનો માલ લેવા જાઉં ને પહેલાં ફટાફટ હું પહેલાં રસોઈ કરી લઉં. વાતું કરીને તો રસોઈ રહી જાય અને ધારાબેન હમણાં આવી જાય. તો હાલો મળ્યા થોડીક વાર રહીને કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. દાળ પલાળી છે, જો દાળને ચોખા બે, તો હાલો એક સીટી કરી લઉં દાળમાં એટલે દાળે થઈ જાય.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે બાર ને દસનો. મારા બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે. તો હાલો હવે ફટાફટ જાઉં, હું કૂપનનો માલ લઈ આવું. ધારાબેન આવશે ને તો થોડીક વાર ગીતાબેનની ઘરે બેસે, કેમ કે બહાર બધા બેઠા છે. તો પહેલાં હું છે ને કૂપનનો માલ લઈ આવું. રસોડું સાફ થઈ ગયું. તો હાલો મળ્યા.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે દોઢ વાગ્યાનો ને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર. ને બપોરામાં છે મસ્ત દૂધી દાળનું શાક, એ ખીજમાં બનાવેલું ભાત છે, રોટલી છે, સંભારો છે ને લવિંગિયા મરચાં છે, ઠંડી ઠંડી છાશ.
હા, ઘણી માણસ મગજ ગરમ હોય ને તો ઠંડો થઈ જાય. અને ઠંડુ ઠંડુ દહીં અને આ બાજુ જલેબી. આ જલેબી એ તો રામાયણ કરી છે, ખબર તને?
હજી જલેબી જલેબી મગજમાં ઘૂમે.
આ તારા ભાગની જલેબી છે. હા, તો તમે ખોટું બોલ્યા તાલે જ મેં કીધું તું કે આપણી કીધી.
પણ ખોટું બોલ્યો તો એમાં શું થઈ ગયું?
હું ધારા નાગરી તમારે બધાની સામે પૂછી લઉં. ધારા, કાલ બપોરે આપણે જમી અને મેં વાસણ ઉકી લીધા, પછી તાર પપ્પા મારા હાટું જલેબી લેવા ગયા હતા ગામમાં, પછી લઈને આવ્યા ત્યારે હું અહીં બેઠી હતી, ત્યારે તાર પપ્પા એમ કીધું તું કે અંશુ જલેબી નો ખાને તો હું તને બુટી લઈ દે કે હોનાની કંઈક વસ્તુ લઈ દે, એમ કીધું તું. બસ
અને હું તમને સજા આપું હવે અને કોઈની પિક્ચર તમે જોવાનું છે.
કઈ હાંભળ્યા વગર, જાણ્યા વગર સીધી સજા. જો આને કહેવાય ન્યાય. કઈ ઉપાધિ જ નહીં, નહીં દલીલ સાંભળવાની, નહીં વકીલ રાખવાનો, ઓન the spot ફેસલો. જો હવે આપણી ફાસ્ટ કોર્ટ થઈ જાય ને તો ને આ ગામમાં ગુનેગાર જ ન રહે.
એટલે પેલા જાણે તો ખરી, મસ્તીમાં કીધું તું એ તો સાંભળ. ડાયરેક્ટ ડાયરેક્ટ ટીવી નહીં જોવાનું. તારે ડાગલા નહીં જોવાના ને?
એટલે હારું ટીવી જોવાનું કીધું સાહેબ, એમ કીધું હતું કે બે દી તમારે નહીં જમવાનું તો હું કરું?
હે, તું તું ડાગલા નહીં જો ને?
તો એની સજા આપી દઈ હો પછી વધારે.
હા, તો સજા બેયને મળે. એને કર્યું ને તો ધારા ડાગલા નહીં જોવે ને તમે પિક્ચર નહીં જોવો. હાલો, બે દિવસ ટીવી રજા.
નહીં નહીં, હું હે ને આમ તો કોઈ દી નહીં કરી.
હા હારું હાલો હાલો.
હા,
તો તમારે બધાને શું કહેવાનું છે? અમારે ધારાબેને તો ન્યાય કરી દીધો, સજા આપી દીધી. હાલો બપોરા લઈને અમારે સમાધાન થઈ ગયું. કેમ કે હવે એક જ ઘરમાં રહેવું, એક છત નીચે રહેવું તો કેની સામે રિહામણા કેની સામે મનામણા? કેમ કે આ તો અમારે કાયમીનું છે, એ થોડીક વાર હોય, બે ઘડી હોય ને મગજ છે ને ગરમ થઈ જાય ને અત્યારે જમી લે ને એટલે ઠંડો થઈ જાય. તો આ ઘરમાં બે ઠામ હોય ને તો ખખડતા જ હોય. તો તમારે બે માણસને આવી રીતના ક્યારેય ઝઘડો થાય? અને હવાર ખરેખર રિયલ વાળો ઝઘડો હતો, હસી મજાક વાળો નહોતો. મને દુઃખ લાગ્યું હતું કેમ કે સાહેબ ખોટું બોલ્યા હતા, મને ખોટા હારે હાવ નફરત છે. પણ અત્યારે પ્રૂફ થઈ ગયું ને એટલે મારા જીવમાં જીવ આવી ગયો કે ભાઈ હું સાચી છું ને સાહેબે ખોટું બોલ્યું હતું. બસ વાત ઈ જ હતી, હા ને નાની જ. એક શબ્દ હાટું થઈને અવડી લાંબી વાત કરી હતી.
એ
તો હાલો હવે આ વાતનો મુદ્દો આપણે અહીંયા જ મૂકી દઈએ.
હવે નાની થઈ ગઈ, હવે આટલી કટલી મારી આંગળી આંગળી જેવી થઈ ગઈ.
હાલો વાત નાની થઈ ગઈ. તો તમારે બધાને શું કહેવાનું છે જલ્દી જલ્દી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દો કે તમારા અમારે જેવો ખાટા મીઠો ઝઘડો થાય કે નહીં, અને ઝઘડો થાય તો કોણ કોને મનાવે, સમાધાન કોણ પહેલા કરવા આવે, એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો.
હું હું હું
હું તો ન જ જાઉં, બરાબર? તો તમારું શું કહેવાનું છે જરૂરથી કમેન્ટમાં કહેજો. તો હાલો હવે ભૂખ લાગી છે, બપોરા કરી લઈએ પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
સજા બહુ સજા.
ફ્રેન્ડ ટાઈમ થયો છે પાંચ ને પાંચનો અને આજ બપોરે અમારા ધારાબેન હુતાય નથી અને કોઈને હુવાય નથી દીધા. એટલે આજે એને પપ્પાએ છે ને વહેલા દુકાને વયા ગયા, તો પોણા ચાર વાગ્યામાં દુકાને વયા ગયા હતા. અને જો આ ઘરની હાલત જો, એ છે ને આજ બપોરે એના ઢીંગલાને હુવરાવવામાં વ્યસ્ત હતી. તો ઢીંગલો હુઈ ગયો પણ આ ઢીંગલી ન હુતી. અને જો કેવા કેવા સ્ટન્ટ કરે, જો લાગવાની પડવાની કંઈ બીક જ નથી. હાલ મારો દીકરો હવે ફટાફટ અહીંથી બધા ઓશિકા લઈ લે. જો આ ઘરની હાલત જો, સાલ હકેલી લે અને ગોદડું વારી લે, હું પછી મૂકી દઈશ.
ઓકે
અમારા ધારા ડાય છે, ફટાફટ બધા કામ કરે હો. ધારા ઘણા બધા એવા કામમાં મદદ કરે કા.
મમ્મી, ઓલું આ આ પછી ઉકેલી લીધો.
હા, છોકરાઓને છે ને ફોહલાવવા પડે ત્યારે જ સીધા હાલે. ખીજાઈને ને વળકું નાખીને કંઈ કામ ચીંધીએ ને એટલે કંઈ કામ ન થાય. થોડાક પ્રેમથી ફોહલાવીએ ને એટલે હોશે હોશે બધા કામ કરે. અને આમેય દીકરીઓને થોડું ઘણું કામ અત્યારથી શીખવાડવું જોઈએ, એનો હાથ વરે અને ટેવ પડે એને ઘર ચોખ્ખું રાખવાની. તમારે બધાને શું કહેવાનું છે એ મને કહેજો. નહીં તો હું બને ત્યાં લગી ધારા પાસે કંઈ કામ ન કરાવું, પણ આવું ઝીણું મોટું કામ હોય ને તો એને આપું કે બેન આ કામ કરી નાખ, આ કામ કરી નાખ, એટલે થોડોક એનો હાથ અત્યારથી વરે અને એને છે ને ઘરના કામમાં ચીવટ રહે એટલા માટે થઈને. અને અત્યારે જો વાતાવરણ છે એકદમ મસ્ત, ઠંડો ઠંડો પવન છે અને આજ તો બપોર પછી વરસાદ એ ન થયો. તો હાલો પહેલાં તો ફટાફટ હું ફળિયા વારી લઉં અને પછી બનાવું મસ્ત મસાલાવાળી ચા. કે પહેલાં ચા બનાવું ધારા? ધારાને તો ચા પીવી ન હોય, મારે પીવી હોય. કાલ તો મને ચા પીવાનું મન નહોતું થતું. હે બેન, હું કહું તો પહેલાં ચા બનાવું, તારે કંઈ નાસ્તો કરવો તો તને નાસ્તો આપી દઉં. હા તો હાલો ધારાને નાસ્તો આપી દઉં, હું પહેલાં ચા બનાવી લઉં અને આમાં કપડાં સુકાઈ ગયા હોય તો હવરા હવરા કરી દઈએ દોરી ઉપર અને પછી વાસણ ચડાવીએ અને બાકીના બીજા કામ કરીએ. તો મળીએ કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. જો એના કરતાં મોટું તો ગોદડું છે. Mummy mummy.
તો રોંઢાના બધા કામ થઈ ગયા છે અને મસ્ત મસાલાવાળી ચાય તૈયાર થઈ ગઈ. તો આવી જાઓ બધાય રોંઢાની ચા પીવા. તો હાલો પહેલાં ચા પી લઈએ અને પછી ધારાને છે ને માથું ઓળાવી અને તૈયાર કરું. ધારાબેન તો જો બુક લઈને બેઠા. તો હાલો મળ્યા થોડીક વાર રહીને.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા આઠ વાગ્યાનો. ધારાબેન હચવાના છે કલરમાં ને અંજુ હચવાની છે
વાઈટુમાં. તો હાલો નવરા બેઠા વાઈટું કરવાની હોય તો આટલી વાઈટું કરી, કાલે એટલી કરી હતી. મને એમ છે કે દિવાળી આવશે ને તો દિવાળીનો સ્ટોક થઈ જાય નવરા બેઠા કા.
હમ
તો સારું હાલો, સાહેબ એ દુકાનેથી આવી ગયા છે ને મારે હજી રસોઈ બનાવવાની બાકી છે. તો અત્યારે બનાવવું છે મસ્ત એવું રોટલીનું છાશવાળું શાક. કેમ કે બપોરે છે ને શાક ભાત જ ખાધા છે, રોટલી તો કોઈ ખાધી જ નથી, એમનેમ પડી, એટલે હવે એનો ઉદ્ધાર તો કરવો જ પડશે સાહેબ. અને ધારાબેને હમણાં જ જમ્યું છે, શાક પડ્યું હતું તો શાક રોટલી ખાઈ લીધા. તો આપણે બેને ખાવાની છે, હાલશે શાક રોટલી, ઓલા છાશ વાળું રોટલીનું શાક?
હાલશે હાલશે.
તો સારું હાલો, તો હું રાતની રસોઈ બનાવું ને આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય ભોલેનાથ.
ધારાબેન તું થોડું કઈ નહીં ખા શાક રોટલીનું. જય ભોલેનાથ.
જય ભોળાનાથ, જય કિનારે.
<laughs>